હોથોળને દીપો માએ હોંભળ્યું કોનો હોથોળને દીપો માએ હોંભળ્યું કોનો કોણ સદાએ રાસુ મા ખમા. વાહ.
હાલો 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 હાલો.
અમારા બરોડાથી અમારા પ્રકાશભાઈ, અમારા ધમાભાઈ, ગમનભાઈ બુવાજીને ફૂલનો પસેડો પહેરાઈને સન્માન કરે છે. બોલો દીપો માતની જય. વારાઈપુરા વારાઈપુરા.
એ હીરલે જડેલો તારો મોઢવો રે, રતન જડી તો દીપો મોઢવો રે.
આ મારું કોનમ વાહ કરો તો.
ફૂલડે
ફૂલડે વધાવો મારા દેવો રે,
મોતીડે વધાવો મારી દીપો માને.
વાપીસ.
ફૂલડે વધાવો મારા દેવોને રે, મોતીડે વધાવો મારી દીપો માને.
મારી પાટની ભાવેશભાઈ લાલ ગંછોડાનો નિશાન લખાભાઈ રાખનારો. એ ફૂલડે મોતીડે ફૂલડે વધાવો મારા દેવો રે, મોતીડે વધાવો
મારી દીપો.
બાપો.
તાવરે સોનાનો તારો પછેડો રે, ફૂલ રે વઢેલો તારો પછેડો.
લખા ભાઈ મારા લેબડાના પ્રમો વિષ્ણુભાઈ જગદીશ મારી હોથોળના દેવન જયમીન મળનારી અલકેશ મનીષ વેરશી દેવી.
મારા વિશ્વાના મેરુ પર્વત સુરજ મારી દીપો.
કફુલ બુવા મારી લેબડાની જોગણી વિક્રમ આવો.
જેવું છે ધૂણો તો ધૂણ્યા જેવું છે, ડાયરા તને ફેર ફેર મળશે નહીં મારા લેબડાના નિશાના.
ભાવેશભાઈ ભાર્ગવભાઈ દેવુભાઈ સાવન આકાશ વિપુલ બાપો મારા હોથોળના દેવના ડોક્ટર માન બાપા. વિષ્ણુ ગોગોળ મારી ગમનરાય ભણદી ના ભીનો માવો વર્તો ગોળાઈના ગોભલ્યો શુભમ દેવી.
મારી ઢાલનો તલવેરો તારે કારણીએ દીપો મોઢવા બંધાયા જો. ઓ માયા.
કોઈ માણસો ગદડશો નહીં, રાગુ રાગુ ભાઈ.
વાહ ભાઈ વાહ.
ભાઈ દૂરથી દર્શન કરો ભાઈ.
કોઈ અરે જગ્યા, એક બાજુ જગ્યા કરો, એક બાજુ જગ્યા કરજો ખાલી.
ભાઈ બધા નીચે બેસી જાઓ.
ભાઈ.
નીચે બેસી જાઓ, નમ્ર વિનંતી. ખમા.
અને ભાઈ બધા બેસી જાઓ, પળમ પડી હુલ્યા કરો. અમત છો નંબર લેવાના.
ગગા ભોવા મારી ગંગા બાનો હાથનો વર્તો. ઓ.
રાજુ ખટોણા પેઢીએ પેઢીએ ભાર્ગવ ભાઈ પીરના પાક માલજી હીરાએ હોન ફોડ ગવરાયું. અરે રે રાય ભણ લખમણની પેઢીમાં ગમન રાય ભણ એવું વિક્રમ નોમું રાશું ઓ દીપો.
વિશ્વના મેરુ પર્વતા લખા ભાઈ પિયુષ રીજતો રાજ કરાવ ખીજતો વિપુલ બાપુ આ કરાન ઉદે ઉગાળ એના ખુંચે નાળો ભાવેશભાઈ દુનિયામાં મળે નહીં વિષ્ણુભાઈ દેરાઓ
કે સુખમાં મળી હોતો કફુલ ભુવા દીપોની હાચી ઓળખાણ ના પડો. અરે રે દેવું ભાઈ દુઃખમાં મળી તન વિષ્ણુ ગોઘોળ દીપોએ જગતે દોડીમાં દુબળી વેળા મોંદ બોલાવનારી રાજપુર ઝીલિયા એદરોડા ચંદ્રુ મણા જોઈણો બિલિયા બોણવાળા મારહોણના મહેમાનો ડોક્ટર દેવી આવો.
બળ હોમનું જતા ગોમે ગોમોના મહેમાનો પાચ્યા મજા હોંથોના દેહી ચિલિયાના મહેમાનો આખા મંડળનો મજા. વેલાભાઈ દેવરો મારહુણના મહેમાનો વનવાળના મહેમાનો એદરોડાના લુણીઓ રાજુભાઈ અમર કોંજીભાઈ રાજપૂતના દેહીઓ
ખમાતના
એ તારો પટેલનો ફૂલ હોનાનો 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 કરશે ને માતા. લ્યો ભાઈ આ ફૂલ આ પછેડા મારી મજૂરીના હશે. કોઈના ટૂંપા ખાતા ઘેર લાવીશું, કોઈના કેનાલથી ઘેર લાવીશું, કોઈ ગરીબનો જીવાળ્યો હશે, કોઈના આધાર નહીં હોય, નોધારાનો આધાર થઈ હીરાનો
સભાવાળો ગમે ગમોના મહેમાન, છોકરાનો 100 રૂપિયા નહીં હાલતા. આ 15 દાડાથી પૈસાના થેલા ભરી તમે વાપરવા આવ્યા છો. ગમે ગમોના દેહી, તમારા વેટ ઘડાવવો હોય તો 100 વાર વિચારો. આ હોનાની કંઠીઓ લઈને મને પહેરાવા આવ્યા છો. કચ્છ વાગડના મહેમાનો, રાજસ્થાનના દેહી, કાઠિયાવાડના મહેમાનો, ખાબર બનાના મહેમાનો, 14 પરગણાના દેહી, મારી નાતના મજા, પરનાથના મજા. હીરાભાઈ ગફુલ ભુવા,
ખબા
લખમણ લ્યો, અમરતભાઈ દેવરો, બળદેવ કાકો, પોનસરના દેહીઓ, રાજપુરના મહેમાનો, આ ફૂલા નમ્યાનું ભગવાન પરમોન રાખશે એવું મારા દેવના પ્રભુ કહે છે. હું ખટોણાની માતા કહું છું. ભાઈ ભાટ્યા, આ પછેડો મને પહેરાવી આવ્યા છો, મને ઓઢાડવા આવ્યા છો. એક પછેડો મારો દીપોનો હશે અને કદાચ આ ધૂળતો મારો પછેડો હશે તો મારા ટોપાનું ભગવાન પરમોન રાખશે હું ખટોણાની માતા કહું છું.
ભાઈ ઉભા
લ્યો ભાઈ, પળ અને વેળાવાના કેશવદના મહેમાનો, સોમનાથ કાઠિયાવાડના દેહી ભાવ કરી નમ્યા હશે.
બાબા.
લ્યો ભાઈ, કોઈ જોવા, કોઈ બેહવા, કોઈ હોભળવા અને ગોમે ગોમોના ગવૈયું, મારું દીપોનું દેરાહરું હશે.
ધન
કપડવનના દેહી, કાતરાના જોડકના મહેમાન, પેરસી, આખી સભાને મજા, મારી દીકરી દીકરાને મજા. પણ તમે કદાચ દીવક કઈ જાઓ તો એ પાર પાડી આલે. મારા દીવક કઈ જાઓ તો એ પાર પાડી આલે.
બાબા.
એવું વિષ્ણુ ગોગોળ મારા ફૂલોના ભગવાન કહે છે.